જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આપણે જે ગૌમાતાનું ગોબર છે ને એ આ રીતે અહીં જે ઢાર્યું છે ત્યાંથી પાછળ આપણે કાયમી વાસીદું જે કરતા હોય અહીં નાખવામાં આવે છે. જો અહીંયા ગૌમાતા છે સામે. તો આજે આપણે ઝાઝા પ્રમાણમાં જે ઘનજીવામૃત આપણું પાયાનું ખાતર બનાવવું છે એની આખી રીત તમને હું બતાવીશ કે ઝાઝા પ્રમાણમાં કઈ રીતે બનાવી શકીએ. અને આ કેટલું હોય છે તો કે 1, 2, 3, 4, 5, 6 ટોલી જેવું ખાતર છે. અને આપણી પાસે સામે જીવામૃત બનાવેલું છે. હવે આની સાઇઝ છે અહીંયા તો 2 ફૂટ જ છે, આમ આગળ 3થી 3.5 ફૂટ લગી છે. અને અત્યારે હું એને કમ્પ્લીટ એક ચોકી બનાવીશ, એક લેવલ કરીશ કે ઊંચા નીચું છે એને યોગ્ય કરી અને આપણે 2થી 2.5 ફૂટની જ હાઇટ રાખશું, જેથી કરી અને આપણું કમ્પોઝ યોગ્ય રીતે થઈ શકે. તો પહેલાં તો હું આને પાવડેથી લેવલ કરી અને આગળ તમને બતાવીશ કઈ રીતે ઝાઝા પ્રમાણમાં ઘનજીવામૃત પાયાનું ખાતર બનાવવું બહુ મહત્ત્વની અને કાયદેસર ઓછી મહેનતે કેમ કરવું, કારણ કે જે અવસ્થામાં છે ને પહેલાં તો એ જ અવસ્થામાં એક પ્રોસેસ આપશું, આગળ પછી જોઈએ આપણે. અને અલગ અલગ ભાગમાં કદાચ વિડીયો આવી શકે. પહેલો ભાગ એટલો જ બતાવીશ કારણ કે આમાં વાર લાગશે, કલાકથી 2 કલાક અંદાજિત આપણે મસ્ત ચોકી બનાવી અને તમને હું બતાવીશ ખેડૂત મિત્રો કઈ રીતે સામાન્ય પ્રોસેસથી મૂલ્ય જેનું અગણિત થઈ જાય એવું ખાતર આપણે બનાવશું. અત્યારે 30 જ દિવસ પછી આને સીધું યુઝેબલ થઈ જશે. હવે આગલા વિડીયોમાં આગલી માહિતી આપીશ. આપણે શું કરવાનું છે અત્યારે 2થી 2.5 ફૂટની હાઇટ અને સમગ્ર જે અત્યારે એની હાલત જુઓ, આપણે જેમ નાખ્યું એમ પડ્યું છે એને વ્યવસ્થિત કરવાનું છે, પછી જીવામૃત આપશું. બીજા ભાગમાં જરૂર જોજો. જય હિન્દ, જય કિસાન. જય કિસાન મિત્રો, જુઓ 1 કલાક આપણે પાવડો હાંકી લીધા બાદ મસ્ત આ ચોકી બની ગઈ ઓછી મજૂરીએ. એને એ જગ્યા ઉપર જ્યાં જ આપણે કાયમી અહીં જ આપણે વાહિદ નાખતા હોય. ગૌમાતા છે તો પડદો વધે ચડાવી દીધો છે અત્યારે, કારણ કે એમાં જારી અને બુંગણ બે નાખ્યા છે, ઠંડી ન આવે અને બીજું જારી આપણી ઘણી બધી સેફ્ટી કરતી હોય, દીપડાની થોડીક રાઈડ હતી એટલે જારી રાખી, જારીમાં ફસાવાના કારણે કોઈ આવતું નથી. અને આપણે આ ચોકી જુઓ અહીં એને જગ્યા ઉપર ઓછી મજૂરી 1 કલાક પાવડો હાંકી લીધા બાદ આપણે લેવલ કરી લીધું છે. થોડોક ઢાળ છે એટલે અહીંયા 1.5 ફૂટ છે ને વાં 2.5 ફૂટ છે, બાકી ચોકીનું આમ લેવલ આવી ગયું છે. અને આપણે પ્રોસેસમાં આમાં જીવામૃત જે આપણું બનાવેલું પડ્યું છે તે સીધું નળી દ્વારા આમાં ઉમેરશું. તો ઓછી મિનિટે આપણે કિંમતી સોના જેવું ખાતર કેમ બને એની પદ્ધતિ હજી આખે આખી જોવા વિનંતી. જય હિન્દ, જય કિસાન. જય કિસાન ખેડૂત મિત્રો, જુઓ જીવામૃત આવી રહ્યું છે, સીધું આપણા ખાતર ઉપર જઈ રહ્યું છે. તો કિંમતી બેક્ટેરિયા છે એનું સીધું ડેવલપ થશે અને ઘનજીવામૃત આપણે જે પાયાનું ખાતર છે એ તૈયાર થઈ રહ્યું છે. બિલકુલ ઓછી મહેનતે આપણે જ્યાં આપણું સ્થળ છે કે જ્યાં કાંઈ આપણે ગોબર નાખીએ છીએ એ જગ્યા ઉપર લેવલ કરી અને અહીંયા 2.5 ફૂટની હેઠ છે અને આમ આગળ ફૂટ 1.5 ફૂટની છે, આ રીતે આખી ચોકીમાં આપણે આપી દેવાનું છે. અને આનું રિઝલ્ટ પણ આગળ બતાવીશ. અત્યારે આમાં કંઈ અળસિયા નથી, પણ જીવામૃતની એ તાકાત છે કે એમાં અળસિયાના ઉત્પત્તિ થઈ જાય છે સીધી. આપણે જોયું આમાં ક્યાંય અત્યારે અળસિયા નથી, આવતા સમયમાં જોજો આપણે આગળ જોશું, કારણ કે આ રીતે આપણે આને 2 વાર જીવામૃત આપશું, પાછું એક ફરે પલટાવી પણ નાખશું, એટલે આ અત્યારે ભેજ મળી જશે, બેક્ટેરિયા મળી જશે, તો ગાંગડા છે એનો પાવડર પણ થઈ જશે. અને આપણે આને જે કોઈ ક્યાંય ગરમ થતું હોય તો એ પાછું પલટાવીએ ને તો એ ગરમ પણ ન થાય અને ઠંડુ થઈ અને સળવાની પ્રક્રિયા છે એને જ આપણે ખાસ અપનાવવાની છે. હીટ ન પકડે જેથી કરી બેક્ટેરિયા કોઈ મરે નહીં. તો આવી સુંદર મજાની આપણી ઘનજીવામૃત પ્રાકૃતિક ખેતીના પાયાનું જે ખાતર છે એ બનાવવાની આ પદ્ધતિ.
આગળ હજી તમને બતાવીશ. જુઓ, જીવામૃત કેટલું ઘટ છે એ તમે જોઈ શકો. અને સુંદર મજાની વરસાદ આવે અને જે સ્માઇલ આવે ને, એ જ સ્માઇલ આમાં આવતી હોય છે. બિલકુલ આપણે એક જગ્યાએ ક્યાંય નળી રાખવાની નથી. પછી આને આપણે આપણી પાસે કોઈ વેસ્ટ પરાળ હોય કે બુંગણ હોય એનાથી ઢાંકી પણ શકીએ, જેથી સીધો સૂર્યપ્રકાશની હાજરીમાં અમુક બેક્ટેરિયા અંજવાળે ન આવતા હોય, તે 24 કલાક કામ કરે. ઘણા બેક્ટેરિયા અંધારામાં વધુ કામ કરતા હોય, જેમ કે અળસિયા છે તેને અંધારું વધુ પસંદ હોય, તો ઢાંકી દઈએ ને તો એની ઉત્પત્તિ અને બેક્ટેરિયા જેટલા પણ ડેવલપ થાય છે એને સીધો સૂર્યપ્રકાશ ન જાય. આ રીતે આપણી આ જીવામૃત બનાવવાની પ્રોસેસ છે. હરેક ખેડૂત મિત્રો અપનાવે તો આપણે એક તગારા છાણ હોય એમાં હજારો બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય અને ટોલી મોઢે નાખી દઈએ એનો કાંઈ ફાયદો ન હોય. અને બધા બેક્ટેરિયાની હાજરી એ જ આપણું ખરેખર ખાતર હોય. તો કિસાન મિત્રોને વિનંતી છે કે જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.